યાદ છે વાવતરની?
હા.
કઈ તારીખ?
11 12 11માં.
12 તારીખ છે.
હા હા.
ઊભી જાય એમ તો. તમે જાઓ, ઊભી જાઓ, વચમાં ઊભી જાઓ. આગળ ઉતર પ્રતાપ, અવાજ ન કરી આપણે. ચાલુ થઈ ગયું ને? હજી આગળ ઉતર. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના મોડદર ગામની અંદર. આપણા ભેગા છે જીવાભાઈ અર્જુનભાઈ મોડેદરા. હવે જીવાભાઈ, તમારું આખું નામ બોલો જોઈએ.
જીવાભાઈ અર્જુનભાઈ મોડદરા.
અને આપણો મોબાઈલ નંબર?
98794 16137.
હજી એકવાર બોલી જાઓ.
98794 16137.
આપણું ગામ કયું?
મોડદર.
તાલુકો?
કુતિયાણા.
જિલ્લો?
પોરબંદર.
તો પોરબંદર જિલ્લામાં આપણે આવ્યા છે. તો જીવાભાઈ, આપણે આ જીરું છે, કેટલા વીઘાનું જીરું છે અહીંયા?
2 વીઘાનું.
અને વાં?
ત્યાં 2.5 વીઘાનું.
તો જીરું કેવું છે જનરલી આમ?
જે બહુ સારું છે.
એમ?
હા, કંઈ ઘટે નહીં.
આ જીરું જોવો ભાઈ, આ જીરું વખાણ નથી કરતા આપણે કંઈ. બપોર તડકાના આમ લગભગ 12:30 એક થવાય વટાણે તડકાના જીરું જોવા આવ્યા છે. આ જીરામાં ત્રણ એવી નરવાઈ, તમે જો આ જીરું આમ નામ રીએ તો આ જીરું 12 મણ થાય, કારણ કે આનો ગ્રોથ જબરજસ્ત છે. આ જીરામાં કાંઈ ઘટે નહીં. અને આ જીરું વાવેતર કઈ તારીખ છે આપણે?
12 તારીખ, 11મા મહિનાની 12 તારીખ.
11 મહિનાની 12 તારીખે વાવેતર છે, બરાબર? 12 એટલે 1 અને માનો 12 ને 1 એટલે 12 તારીખ બીજી, એટલે કેટલા દિન જીરું થયું આપણે આ?
2 મહિનાની 14 દી.
હા, એટલે 74 દિન જીરું થયું ને? ટૂંકમાં પોણો દિન જીરું થયું, બરોબર છે. હજી ભાઈ, દવા ક્યાંથી આપણે આવે?
કોયલીથી સંજયભાઈ પાસે.
બરોબર. દવા બધી સારી આવે?
દવા બહુ હાઈ કલાસ.
તમે પોરે મારી દવા લેતા ને?
આજ 6 વર્ષ ત્યાં લાવ દવા, કોઈ દિવસે જીરા બગડ્યું નથી.
જીરું તમારે ઘેરે પૂગી જાય?
ઘેર ઘેરે, એમાં કંઈ ઘટે નહીં. આવી દવાનું રિઝલ્ટ જ એવું આવે.
જો ભાઈ, આપણે છે ને ભાઈ, દવા ભાઈને દિલથી આપીએ એટલે પરિણામ મળવાનું છે. દવા સારી જ આપીએ આપણે. અને આમાં કાળી ચરમીન ડોઝ આપ્યો હોય, પણ આમાં ખાતર ભાઈ એમ ક્યું નાખ્યું જીવાભાઈ આપણે?
ડીએપી.
ડીએપી. પછી ઉપરથી ખાતર આપ્યા કંઈ?
એ ઉરિયા ને એક બીજું સલ્ફર જેવું આપ્યું હતું, બાકી બીજું કંઈ આપ્યું.
અને ઉગામાં કેટલા પાણી પાયા?
3 પાણી ઉગવામાં પાણે, 2 પાણી પાછા ઉપર વાયા.
પછી 5 પાણી થયા ને. જો ભાઈ, આપણે જમીન માથે આધાર હોય, ધંધોર ગામમાં વગર પાણી જીરા થાય. તો આ મોડદર ઘેડ વિસ્તાર છે આખે આખો. જમીન તો આ જીરું તો 12 મણ થવાનું. જો આ જીરામાં કંઈ ઘટતું જ નથી, કારણ કે આનો પાથરો હેલો પડશે, થુમડે જીરું પડ્યું છે. પણ હવે ધ્યાન રાખવાનું છે કાળી ચરમીનું. વાતાવરણ આખું બગડી ગયું છે, બરોબર છે. અને 2-3 દીમાં 5, 6 અને 7 તારીખ સુધી વાતાવરણમાં વરસાદ થવાની શક્યતા છે. જુનાગઢ જિલ્લાનું નામ છે, એમાં પોરબંદરનું નામ છે, કદાચ પડે કે ન પડે, તો એના માટે આપણે એડવાન્સ ડોઝ કાળી ચરમીમાં આપણે આપ્યા. જો આમાં શરૂઆત થઈ જાય, કદાચ જ્યાં જીરું સારું હોય ને ભાઈ, ત્યાં જ ચરમી વધારે આવે. તો સારા જીરાને બચાવવા માટે આપણે ચરમીની દવા નાખવી જરૂર. તમે જો આ ત્રીજો માળ બંધાઈ ગયો આને, જો આ આ પેલો માળ તૈયાર થઈ ગયો છે ભાઈ, નીચે આ ભાઈને તમે જોવો, આ બરોબર છે. આ બીજો માળ ને આ ત્રીજો માળ લાગી ગયો જો તમે આ. એટલે 74 જીરું જીરું છે, હજી આપણે મહિના દીનો બધો ખેલ છે. એટલે આ જો ઝીણું કૂણું હોય ને ભાઈ તો વાકડો ભરી જાય જો આખે આખું. તો એના માટે આપણે ભાઈને સારામાં સારા ફૂગનાશક દવાનો ઉપયોગ કરાવવાનો છે, કારણ કે આપણે જીરું ઘેરે બચાવવાનું છે, બરોબર છે. અને કાળી ચરમીની હવે શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે, તો આપણે ભાઈને કાળી ચરમીની દવાઈ નાખી છે, બરોબર છે. અને ખાસ એ આપણે કહેવાનું કે તમારો જીરાનો પાક હોય ને કોઈ પણ પાક, બરોબર છે, આમાં ખાસ પ્રોટીનના બંધારણમાંથી આખું જીરું તમારું થતું હોય, બરોબર છે. જીરાની અંદર જમીનમાં જેમ હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન હોય, એમ માણસના શરીરમાં આપણું જે પ્રોટીન બને, પ્રોટીન દાખલા તરીકે હાઇડ્રોજન, કાર્બન, ઓક્સિજનનું બનતું હોય, બરોબર છે. આ છોડમાં એમ જ બનતું હોય, હાઇડ્રોજન, કાર્બન, ઓક્સિજનથી આખું શરીર આ જીરાનું બંધારણ થાય. તો જીરાને તમારે એ પ્રકારના ડોઝ આપવા પડે આપણે આખે આખા, કારણ કે આનો દાખલા તરીકે 100 ગ્રામ તમે જીરું લ્યો, તમે લેબોરેટરી કરાવો, એ પાકું જીરું તમારું નીકળી જાય, ઓપરેનમાં નીકળી જાય. પછી તમે 100 ગ્રામ મુઠ્ઠી એક જીરું લઈ લેવાનું, તમારે લેબોરેટરી કરવાની, એની અંદર તત્વો જે નીકળતા હોય દાખલા તરીકે એમાં નાઇટ્રોજન થોડુંક નીકળે, થોડુંક ફોસ્ફરસ નીકળે, થોડુંક પોટાશ નીકળે, થોડુંક કેલ્શિયમ નીકળે, થોડુંક આયરન નીકળે, થોડુંક ઝીંક નીકળે, થોડુંક મેગ્નેશિયમ નીકળે, થોડુંક લોહ તત્વો નીકળે, ટૂંકમાં અલગ અલગ પ્રકારના તત્વો નીકળતા હોય, બરોબર છે. તો તમારે નક્કી કરી લેવાનું કે આપણે વીઘે 12 મણ જીરું થયું દાખલા તરીકે, બરોબર છે. 12 મણ એટલે 12 દુ 24, 240 કિલો વીઘે તમારું જીરું નીકળ્યું. તો 240 કિલો તમારું વીઘે જીરું નીકળ્યું, તો એ પ્રમાણે તમારે જમીનમાં ધાવણ ખાતર જીરાય ખેંચવું હોય, બરોબર ને જીવાભાઈ? તો આપણે ખાસ કરીને મારા ખેડૂત મિત્રોને એ કહેવાનું છે કે તમે ખાલી એક ખાતર માથે ભરોસો રાખોમાં, જેમ આ શરીરના બંધારણમાં અલગ અલગ આપણા શરીરમાં અલગ અલગ તત્વોની જરૂર પડે, એમ કોઈ પણ છોડની તંદુરસ્તી માટે દાખલા તરીકે પાયાથી માંડી અને જીરું તમારું ઘેરે પૂગે ત્યાં સુધીમાં 17 તત્વોની જરૂર પડતી હોય, બરોબર છે. આપણે ખાલી એને નાઇટ્રોજન આપીએ, ફોસ્ફરસ આપીએ, પોટાશ આપીએ, સલ્ફર, બીજા તત્વો કંઈ આપતા નથી. એટલે બધા ખેડૂતોને મારે ખાસ વિનંતી એ છે કે તમે જેમ બને માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરો અને તમે પાયામાં માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરાવો, ઉપરથી કરાવો અને સારા એગ્રોવાળા પાસે સલાહ લઈ અને સારી દવા તમે મરાવો એટલે તમને પરિણામ મળે. કારણ કે તમારી જમીનમાં આ છોડ છે, તમારે આ 12 મણ જીરું થાય એટલે તમારે જાજુ જમીન ધાવી જાય આખે આખી, બરોબર છે. કારણ કે પછી તમારે પોષણ દેવું જ પડે. આપણે કેમ ખાધું હોય ખોરાક તો પછી પછી બીજો ખોરાક પાછો લેવો પડે. સવારે નાસ્તો કર્યો હોય, બપોર જમતા હોય, પાછા સાંજે જમીએ. એમ આ દાખલા તરીકે જમીનમાં ધાવીને તમારે લીધું હોય તો આમાં તમારે અલગ અલગ પ્રકારના પોષક તત્વો દેવા પડે તમારે. હું તમને લેબોરેટરીની વાત કરું આખા ભારતની, તો ભારત સરકારે હમણાં લેબોરેટરી કરાવી હતી આખા ભારતની અંદર કે ભારતમાં કયા ખાતરની વધારે ઉણપ છે. તો બધી યુનિવર્સિટી છે આપણે, જુનાગઢ છે, દાંતીવાડા છે, નવસારી છે, હૈદરાબાદ છે, બેંગ્લોર છે, આખા ભારતની લેબોરેટરીમાંથી અલગ અલગ આખો તારણ કાઢ્યા અને લેબોરેટરી કરાવી તો આખા ભારતની અંદર 4% સલ્ફર ઘટે. કેટલું? આખા ભારતમાં 4% સલ્ફર ઘટે. અને સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્ર મિત્રો, આપણે સૌરાષ્ટ્રમાં આપણું પોરબંદરે આવી જાય, જુનાગઢે આવી જાય, અમરેલી આવી જાય, ભાવનગરે આવી જાય, ગીર સોમનાથે આવી જાય, તો આપણા સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગરે આવી જાય. ટૂંકમાં એને કહેવાય ઝાલાવાડ, આને કહેવાય હાલાર, આને કહેવાય કચ્છ. પણ આપણા સૌરાષ્ટ્રની અંદર મિત્રો આખા ભારતમાં 4% સલ્ફર ઘટે.
અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પોરબંદર, સોમનાથ, જુનાગઢ આ વિસ્તારમાં આપણે 30% સલ્ફરની ઉણપ છે. તો ખેડૂત મિત્રો, તમે ડીએપી નખાય, ડીએપીમાં 18% નાઇટ્રોજન આવે, 46% ફોસ્ફરસ આવે, પણ બે જ તત્વો આવે. પણ તમારે ખરેખર સલ્ફરનો પેટ ભરીને ઉપયોગ તમારે કરવાનો, ભેગું તમારે ઝીંક નાખવાનું. સલ્ફર છે એ તમારી જમીનનો ખોરાક મેન છે. તમે જમીનમાં જે ખોરાક આપ્યો હોય, છાણિયું ખાતર નાખ્યું હોય કે ડીએપી નાખ્યું હોય કે પોટાશ નાખ્યું હોય, કોઈ પણ ખાતર નાખ્યું હોય, એ પૈડા વગરની સાયકલ છે, એ લગાડવાનું કામ સલ્ફર કરે. તો હું નથી કહેતો, જુનાગઢ યુનિવર્સિટી અને ભારત સરકાર એમ કહે છે કે ખેડૂત મિત્રોને ખાસ તમે ડીએપી ઓછું નાખો તો હાલશે, પણ તમે સલ્ફર ભરપૂર માત્રામાં ઉપયોગ કરો. નંબર બીજો, આપણે કોઈ ઝીંકનો ઉપયોગ નથી કરતા. તો તમારી આ બંધા દાખલા તરીકે આ છોડવો તમારો લીલો કેરી જેવો છે, તો આને ઝીંક અપાય. ઝીંકનું કામ છે તમારી ક્લોરોફિલ સાયકલ મજબૂત કરે. સૂર્યપ્રકાશની હાજરીમાં જીરું જે ખોરાક લેશે એને ઝીંકની જરૂર પડતી હોય, તો આપણે ઝીંક બરોબર આપતા નથી. ઝીંકની નાનકડી વાત તમને હું કરું તો કોઈ પણ પશુ હોય, દાખલા તરીકે કોઈ પણ પશુમાં વધારે પડતું દૂધ હોય ને, દૂધ યાદ રાખજો, એ ગાય હોય, ભેંસ હોય, બકરી હોય કે ઘેટું હોય, તો એની આંખમાં વધારે પડતું ઝીંક હોય તો એને દૂધ વધારે હોય. માણસની તમને વાત કરું તો માણસ શરીરની અંદર તમે જુઓ તો આપણા શરીરમાં હાઇડ્રોજન, કાર્બન, ઓક્સિજન અલગ અલગ તત્વો હોય, બરોબર છે. તમે સવારે ચા પીઓ કે રોટલી ખાઓ કે નાસ્તો ખાઓ કે ભાખરી ખાઓ, તો એમ જે માણસ અતિ બુદ્ધિશાળી માણસ હોય, દાખલા તરીકે આપણે ભારતની વાત કરીએ તો નરેન્દ્ર મોદી વડાપ્રધાન આપણા છે, તો હોશિયાર માણસ છે, કાં શીખવાડવું પડે, આખી દુનિયાને ઓળખે છે. તો જે માણસનું આઈક્યુ, આપણે ટૂંકમાં ન્યૂટન હતા વૈજ્ઞાનિક મોટા, પછી ગેલેલિયો મોટા વૈજ્ઞાનિક થઈ ગયા, નરેન્દ્ર મોદી આંતરરાષ્ટ્રીય માણસ છે. ટૂંકમાં જે જે લોકો અતિ હોશિયાર છે એની આંખમાં વધારે પડતું ઝીંક હોય તો એ માણસ હોશિયાર હોય. હું નથી કહેતો, એમ વૈજ્ઞાનિક કહે છે, બરોબર છે. તો આપણે જેમ હોશિયાર માણસના આંખમાં ઝીંક હોય એમ આ તમારા છોડને પણ ઝીંક તમારે જોઈએ. તો દરેક ખેડૂત મિત્રોને મારે કહેવાનું કે તમે ડીએપી ભલે નાખો, પોટાશ ભલે નાખો, તત્વો તમે બીજા બધા આપતા હોય, ખાસ તમે જીરાને સલ્ફર અને ઝીંકનો પેટ ભરીને ઉપયોગ કરાવજો. આજનો આપણો મુદ્દો હતો મારે ખેડૂતોને ઝીંક સલ્ફર તરફ લઈ જવા છે. જીવાભાઈ, તો તમને આપણી દવા સંતોષ છે દવાથી આપણી?
બહુ બહુ સંતોષકારક દવા.
એમ
પણ એમાં કોઈ રિઝલ્ટ, ઝાર દવાનો ફુવારો મારીએ ને ત્યાં રિઝલ્ટ આવે દવા.
મેં તમને 6 વર્ષ દવા આપું, તમારે જીરું કોઈ દી બગડ્યું?
કોઈ દી એક વર્ષ નથી બગડ્યું છે.
તમે કેની ભલામણ મારી પાસે દવા લેવા આવો?
ભલામણ આપણે ત્યાં બેન જ છે, બનાવી છે વિશાભાઈ.
હા હા હા,
વિશાભાઈ કહ્યું કે સંજયભાઈનું કામ જીરામાં અનુભવ મોટો છે સંજયભાઈ, ને એકવાર તું દવા લેતો તને અનુભવ થાય ને, એક વખત ગમે ત્યાંથી આપણી દવા લઈએ તો જ અનુભવ.
બરાબર છે. હા હા હા, બરાબર.
પહેલે વર્ષ લીધી ને દવા એટલે બીજાના બાજુમાં બગડ્યા હતા અમુકના, મારે કોઈ બગાડ જ નથી.
હમ હમ બરાબર છે. ટૂંકમાં સંતોષ છે ને?
સંતોષ છે દવામાં.
આપણી વસ્તુ શું છે ભાઈ, આપણે ખેડૂતોને સાચી વસ્તુ આપવાની છે, સારી વસ્તુ આપવાની છે. જીવાભાઈને આપણે દવા આપતા જીવાભાઈ બીજા 10 ખેડૂતને કહેવા જોઈએ. રિઝલ્ટ ન મળે તો મને કહેવાનું અને મળે તો 10 ખેડૂતને કહેવાનું. આ આપણી એક થિયરીમાંથી આપણે હાલીએ છીએ. અને આપણે કહેવત છે, ફરેલ કરતા ગણેલ કરતા ભણેલ કરતા ગણેલ હોશિયાર હોય, ગણેલ કરતા ફરેલ હોશિયાર હોય, અને ફરેલ કરતા ટૂંકમાં તરલ વધારે હોશિયાર હોય. જે માણસ અલગ અલગ ગામમાં જાય છે, અલગ અલગ તાલુકામાં જાય છે, આ હેઠા ટપે છે, ખેતર ટપે છે, વાયડું ખૂંદે છે, અનુભવ વધારે થાય, કારણ ખેડૂત છે એ પોતે જ વૈજ્ઞાનિક છે.
હા
આ ભાઈ પાસેથી આ ગામની લેબોરેટરી મને વળી જાય કે આ ગામમાં કયા પ્રકારનું પાણી છે, કયા પ્રકારની જમીન છે, કયા પ્રકારની તાસીર છે, કયું ખાતર નાખે છે, સેલ ફરક નથી પડતી, તો આ ભાઈ પાસે મારે લેવાનું છે, બરોબર છે.
હા હા,
તો આ રીતે આપણા બે અમારા બે ગામ વચ્ચે લગભગ 70-80 કિલોમીટર અંતર છે, બરોબર છે.
70 ઇંચ.
મારું ગામ કોયલી, ભાઈનું ગામ મોડદર, ભાઈનો તાલુકો કુતિયાણો, મારો તાલુકો વંથલી, ભાઈનો જિલ્લો પોરબંદર, મારો જિલ્લો જુનાગઢ. પણ અમારા બેનું કોમ્બિનેશન થયું છે અમારે ભાઈના ભલામણથી, બરોબર. મારે કહેવાનું ખેડૂત મિત્રોને એ જ છે કે તમે રહેતા ભલે ગમે અહીંયા હોય, દાખલા તરીકે પોરબંદરની અંદર ડૉક્ટર ગણાય હોય, બરોબર છે, એમડી ડૉક્ટર ગણાય છે, પણ દરેક ડૉક્ટરની થિયરી અલગ અલગ હોય, સિસ્ટમ અલગ અલગ હોય, બધા ભણેલ હરખું જ હોય, એક જ કોલેજમાં ભણ્યા હોય, એક પ્રોફેસર પાસે ભણ્યા હોય, એક બેન્ચમાંથી બેઠા હોય, પણ બધા સિસ્ટમ નોખી નોખી હોય.
અલગ અલગ.
એમ એગ્રોવાળા બધા હોશિયાર જ હોય, નથી કહેતો હું, પણ તમારી ડોઝ પેટર્ન મહત્વની છે.
હા
જીવાભાઈને હું કયો ડોઝ આપું ક્યારે, ત્યારે કેવું કોમ્બિનેશન થાય ને, આ દવા મહત્વની છે, બરોબર જીવાભાઈ?
હા
તો જીવાભાઈ, તમારે બીજા ખેડૂતને હું ભલામણ કરવી છે, કયો?
ભાઈ, આ સંજયભાઈની દવા એવી આવે છે કે ખાલી ફોનમાં જ હું કહું, વિડીયો કોલે કંઈ કરું નકા ફોનમાં જ કહું ને એ દવા ફોનથી જ મોકલે.
બરાબર બરાબર
હા, પહેલી વખત જોવા આવ્યા. આ 77 દિવસનું જીરું થયું ને, આ પહેલી વખત જોવા આવ્યા. બિયારણ ત્યાંથી મગવું ને દવાઈ ત્યાંથી મગવું, પણ ફોનથી જ.
બરોબર. હા,
છતાં એ માણસનો, આ વ્યક્તિનો અનુભવ એવડો મોટો છે ને, દવા છાંટ્યાનું રિઝલ્ટ 100% મળે.
અનુભવની વાત કરું મિત્રો, દાખલા અમિતાભ બચ્ચન ભારતનો મોટો સુપરસ્ટાર છે, શાહરૂખ ખાન મોટો સુપરસ્ટાર છે, સલમાન ખાન મોટો સુપરસ્ટાર છે, પણ એને કબડ્ડી રમતા ન આવડે.
હા
નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન છે, આખો દેશનો વહીવટ કરી શકે, આંતરરાષ્ટ્રીય વહીવટ કરી શકે, પણ એને બૂટ આ ચંપલ હાંધતા આવડતું ન હોય, મોચી પાસે જવું પડે.
હા સર,
માણાના દરેકના અનુભવ નોખા નોખા. જીવાભાઈને ખેતી કરતા આવડે, ખેતી કરતા મને ન આવડે. પ્રતાપભાઈને ટ્રેક્ટર હાંકતા આવડતું, ટ્રેક્ટર હાંકતા મને ન આવડે. દરેકનો વિષય અલગ અલગ હોય તો માસ્ટરી માણાની હોય, બરોબર છે. તો તમે જેમ ફરો, જેમ ચરો, જેમ મુલાકાત એમ તમારો અનુભવ વધે, બરોબર છે.
હા,
તો આપણે કોઈ અભિમાન નથી કરતા, આ બધું કરે ભગવાન, પણ તમને આના પ્રત્યે ભાવ, લાગણી, પ્રેમ હોવો જોઈએ, તમને 100% પરિણામ મળે.
લાગણી પરિણામ.
તો જીવાભાઈ આપણા છે મોડદરની અંદર, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર જે કોઈ બોલી જાઓ.
98794 16137. એક હજે બીજો પ્રશ્ન છે, સંજયભાઈ 12 મણનું જ કહ્યું, પછી બીજા ગામના લોકો અહીં જોવા આવે ને એ 15 મણનું કેમ જાય મને એ ત્યાં પછી જીવ ઉતરે, પણ 15 મણનું જીરાનું સંજયભાઈ 12 મણનું કયું, કેમ કે 15 મણથી હેઠું નહીં રહે, અમારો અનુભવ છે. જે ગામના લોકો જોવા આવે ને સંજયભાઈ, બહુ જોવા આવ્યા, જીરું સારું બહુ નીકળ્યું ને, નંબર 1 જીરું.
બરાબર. હા, એમ ગામમાં નંબર 1 જીરું છે એમ. પેલા કેવું હતું? હાવ નબળું.
પહેલાં ટૂંકમાં પાંખરનું હતું, પછી અમારી આ નૈયર જગ્યામાં હે ને ફૂટ બહુ થાય, ફૂટ એટલે છોડવો તમે જોવો તો ખરી, એમને ઘેરાવીનો કવડ્યો હોય.
બરોબર બરોબર છે.
એટલે જે ગામના લોકો આવે ને એ કે 15 મણથી હેઠું રીહે ને આ જીરું, વીઘે વીઘે 15 મણ.
એમ. વાહ ભાઈ, વીઘે સાંભળજો ભાઈ, વીઘે કેટલું થાય?
હા, વીઘે 15 મણ એમ મને કહીને જાય ખેડૂત, બીજા ખેડૂત.
ગામના ખેડૂત કે છે ભાઈ, જીવાભાઈ નથી કહેતા, હું નથી કહેતો, બરોબર.
હા, બીજા ખેડૂત.
બીજા ખેડૂત ગામના આવીને એમ કહે છે કે વીઘે 15 મણ જીરું થાય. અને મારી પ્રકૃતિ છે, હું ખેડૂતને 2 મણ તો ઓછું કાયમ કહું, મને ખબર જ હોય કે 10 મણ થાય એમ, છતાં 8 મણ જ કહું, કારણ કે આપણે ખોટા ન પડવા જોઈએ પાછા, બરોબર છે.
હા હા, બરાબર છે. પા હતા.
ખોટી વાત નહીં કરવાની આપણે.
તો 15 મણ જેવું થઈ જાય ને જીરું?
હા, 15 મણ જેવું. બીજા ખેડૂત કે આમ નામ રહીને તો આ જીરું 15 મણ જ થાય.
બરોબર છે. જીવાભાઈ, તો બીજું કઈ સંદેશ તમારા ખેડૂતને આપવો હોય તો કઈ આપો.
હા ભાઈ, કોઈ અનુભવ જો વધારે સંજયભાઈનો જીરાનો અનુભવ વધારે છે, કોઈને દવા બિયારણ એના નંબરે આવતા છે યુટ્યુબમાં. સંજયભાઈ, તમારા નંબરે આવતા છે ને?
હા, મારા નંબર છે 9879150024, બરોબર છે.
તો ફોનથી તમે ચર્ચા કરી શકો ને, અથવા તમારે હે ને જીરાની દવા અથવા જીરાનું બિયારણ ને અથવા કોઈ પણ ખેતી બાબતમાં કોઈ મુલાકાત લેવી હોય તો સંજયભાઈને એકવાર ફોન કરો તમે.
ફોન કરજો. હું ભાઈ મારી દુકાન હાજર જ ન હોય, મારો પક્ષ તો ફિલ્ડમાં જ ફરતો હોય, બરોબર. મને શોખ છે આ જીરું બનાવવું, શોખ છે. મારે ગયા વર્ષે પોતાને 42 વીઘાનું જીરું હતું. કેટલું?
અજયભાઈ, એક પ્રશ્ન હે, કોયલી પટેલનું ગામ છે સંજયભાઈ.
હા.
મેર તો થોડાક જ છે.
હા.
બીજા બાવા બ્રાહ્મણ ભાઈ રબારી યુવા હે થોડા. કોયલીમાં મને અનુભવ પાકો, મારા હગા છે.
હા.
સંજયભાઈ તો 100 વર્ષ ત્યાં દવા આપે, મારા સગા હે પાંચ કેટલા એગ્રો, 4-5 એગ્રો એમાં પટેલના છે, પટેલનું ગામ છે, પટેલ હોશિયારી હોય 100% ખેતીમાં, પણ છતાં સંજયભાઈનો એગ્રો 24 કલાક ચાલુ હોય.
હા, એગ્રો છે.
એટલે આટલી દવાનું વેચાણ કરે હકે, બિયારણના દવાનું.
ભગવાનની કૃપા. મારી માથે હું છે હનુમાન બાપાની કૃપા છે, મહાદેવની કૃપા છે. હું તાળી દુકાનને મારતો નથી. શનિદેવ બરોબર છે ને આપણે?
મને ખ્યાલ છે, મને ખ્યાલ
એટલે આપણે અભિમાન નથી કરતા, બધું કરે ભગવાન કરે, આપણે ખાલી નિમિત્ત છે, બરોબર છે. તો વધારે આપણે કંઈ માહિતી દેવા નથી. આજે આપણે પોરબંદર જિલ્લામાં છે, તાલુકો કુતિયાણા છે અને ગામ છે મોડદર. આપણે ભેગા જીવાભાઈ અર્જુનભાઈ મોડદરા છે, મુલાકાત કરી. જય હિન્દ, જય ભારત.
જય.